ખેડૂત ભાઈઓ, આપણા જીરું બજારને લઈને ફરી એક વખત ચર્ચા કરવાનો આજે દિવસ છે, કારણ કે જૂન મહિનાનું પહેલું અઠવાડિયું આજે પૂરું થાય છે બજારમાં અને આ અઠવાડિયા દરમિયાન બજારની જે સ્થિતિ રહી અને બજારની સ્થિતિ રહેવાની સાથે જે કોઈ કારણો જોડાયેલા છે એ ઉપરાંત અત્યારે જે સ્થિતિએ બજાર આપણું જળવાઈ રહ્યું છે એને માટે આવતા દિવસો કેવા રહેશે અને આવતા દિવસોમાં કયા કયા પરિબળોની અસરથી બજાર આગળ પાછળ કે સ્થિર રહી શકે છે એના પર આપણે ચર્ચા આજે કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આ અઠવાડિયા દરમિયાન આપણા જીરાના ભાવમાં કોઈ ઘટાડો નથી આવ્યો. ધીમે ધીમે સામાન્ય રૂપમાં વધારો દરરોજ બનતો રહ્યો છે. એવરેજ 25 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા, સારા માલમાં 50-60 રૂપિયા એવો વધારો કોઈને કોઈ દિવસમાં બની રહ્યો. આગળના અઠવાડિયા દરમિયાન જ્યાં ભાવ હતા એ દરજ્જેથી ભાવ નીચે નથી આવ્યા, ભાવ સ્થિર થયા છે આ અઠવાડિયા દરમિયાન એવું આપણે કહી શકીએ. આ અઠવાડિયા પૂરતા આપણે આ અઠવાડિયા દરમિયાન એકંદર 5 થી 6 હજારની વચ્ચે માલ મોટા ભાગના ખેડૂતોએ કાપ્યો છે. જેવી ક્વોલિટી એ પ્રમાણે આપણને ભાવ મળ્યા છે. પણ એવરેજ બંને રાજ્યોના માર્કેટિંગ યાર્ડમાં, બંને રાજ્યો એટલે કે રાજસ્થાન અને ગુજરાત, બંને રાજ્યોના માર્કેટિંગ યાર્ડમાં આ પ્રમાણેના ભાવ બન્યા રહ્યા છે. રાજસ્થાનના સારી ક્વોલિટી, ખૂબ ઊંચી ક્વોલિટીના જે બજારો છે એ બજારો 6000ની ઉપર પણ આ અઠવાડિયા દરમિયાન ગયા છે કેટલાક માલમાં. પણ એ ખાસ કિસ્સાઓ હોય છે, એવરેજ બજાર એ નથી હોતી. તો એવરેજ બજાર જે છે એ આપણે સારા માલની એવરેજ બજાર જોઈએ તો લગભગ 5300 થી શરૂ કરી અને 5800 એટલે કે આ 500 રૂપિયાની વચ્ચે રહી છે. હવે આ જે બજાર છે એ બજારને નીચે લઈ જવા માટેના પ્રયાસો સતત ખેડૂતો સિવાયના વર્ગ તરફથી શરૂ છે. પણ આ વર્ષે આપણે ખેડૂતોએ જે પ્રકારે સજાગતા, જે પ્રકારે જાગૃતિ અને જે પ્રકારે ગણિત પોતાની રીતે કરી અને બજાર પર જે અસર કરી છે એ અસરે બજારને બનાવી રાખ્યું છે. મિત્રો, આખા અઠવાડિયા દરમિયાન આપણા સમગ્ર ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં પણ બધા જ માર્કેટિંગ યાર્ડોનું મળી અને દરરોજની 22 થી 25 હજાર બોરીની જ આવક રહી છે અને એટલો જ માલ આપણે ખેડૂતોએ યાર્ડ સુધી પહોંચાડ્યો છે. આપણી પાસે ખેડૂતો પાસે માલ પાકેલો આ વર્ષમાં ખૂબ હતો અને ઘણા ખેડૂતો પાસે માલ હજી પણ પૂરતા પ્રમાણમાં છે, પણ દોડી અને બજાર સુધી માલ નહીં પહોંચાડવાની જે નીતિ આપણે આ જીરાના પાકમાં આ વર્ષમાં જે નીતિ અખત્યાર કરી છે, એ નીતિના કારણે અત્યારે બજાર ઊભું છે, બજાર બનેલું છે. આપણે ત્યાં ગુજરાતમાં ઊંઝાના માર્કેટિંગ યાર્ડમાં દરરોજની જેટલી બોરીની આવક આ સમય દરમિયાન, એટલે કે મે, જૂન આ સમય દરમિયાન જેટલી આવક થતી હોય છે, એટલી આવક સમગ્ર ગુજરાતમાં આપણે યાર્ડ સુધી પહોંચાડી રહ્યા છીએ અને એટલે ગુજરાતમાં પણ યાર્ડમાં ભાવો બન્યા રહ્યા છે. અને રાજસ્થાનના ખેડૂતો તો આપણાથી પણ આગળ છે, તો યાર્ડની જરૂરિયાત કરતા પણ ઓછો માલ યાર્ડમાં લઈ જાય છે અને એના કારણે બજાર બની રહ્યું છે. બજાર જે બની રહ્યું છે અને જે ભાવ છે અત્યારે બજારના, એને નીચા લાવવાના પ્રયાસો એક વેપારી વર્ગ દ્વારા થઈ રહ્યા છે અને એનું જે કારણ છે એ સમજવા જેવું છે. જે લોકો ભારતમાંથી વિદેશમાં માલની નિકાસ કરવાનો વ્યવસાય કરે છે, એવા વેપારીઓ માટે મુદ્દો અને સવાલ અત્યારે એક એ છે કે ભારતના જીરાને દુનિયાના માર્કેટમાં પહોંચાડવામાં આપણને અનુકૂળતા કેટલી રહેશે? તો દુનિયાના માર્કેટમાં બાકીના દેશોનું જે જીરું આવે છે, જેમ કે સિરિયા હોય, ઈરાક હોય, ઈરાન હોય અને અફઘાનિસ્તાન હોય, આટલા દેશોનું જીરું ખુલ્લા બજારમાં આવે છે. ચાઇનાનું આવે છે, કેટલું આવે છે, કેમ આવે છે, એની ક્યાંય માહિતી કોઈની પાસે નથી, એટલે હું અહીંથી ક્યારેય આપતો નથી ચાઇનાની માહિતી. પણ આ જે દેશો છે એનું જે જીરું માર્કેટમાં આવે છે, એ જીરું એવરેજ ક્વોલિટીમાં આપણા ભારતના જીરા કરતા ઘણું બધું નબળું હોય છે અને નબળું હોવાના કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં એ સસ્તા ભાવથી વેચાતું હોય છે. એવું નથી કે દુનિયાના બધા જ દેશો ખૂબ ઊંચી ક્વોલિટીની ચીજ વસ્તુઓ પોતાના ખોરાકમાં વાપરે છે. મધ્યમ ક્વોલિટીની ચીજ વસ્તુઓ પણ આંતરરાષ્ટ્રીય બજારમાં વેચાતી હોય છે અને મહત્તમ સોદાઓ પણ મધ્યમ ક્વોલિટીની ચીજના જ પડતા હોય છે. તો આપણું જીરું માર્કેટમાં પહોંચાડવું છે, આપણા દેશના કોઈ વેપારીઓ કે વિદેશના કોઈ વેપારીઓ જે ભારતના માલને નિકાસ કરી અને દુનિયાના માર્કેટ સુધી પહોંચાડે અને એમાંથી નફો રળતા હોય, આ જે વેપારીઓ છે એમને માટે ભારતનું ઊંચા ભાવનું જીરું આંતરરાષ્ટ્રીય બજારમાં વેચવામાં થોડું અઘરું પડે છે અને તેથી એ લોકો આપણા જીરાને ભારતની માર્કેટમાં એટલું બધું નીચું લઈ જવા માંગે છે કે આપણા જીરાને આંતરરાષ્ટ્રીય બજારમાં બીજા દેશોના જીરાની સામે હરીફાઈમાં મૂકી શકાય અને એ લોકોની જે ક્વોલિટી છે અને એમનો જે ભાવ છે એ ભાવથી ભારતનું જીરું ત્યાં જો એ વેચી શકે તો એમને ખૂબ મોટો નફો થઈ શકે. અને એમની જે નફાની લાલસા છે એ લાલસાના કારણે ભારતના જીરાના બજારને પકડી રાખવાનો પ્રયાસ સતત થઈ રહ્યો છે, એને પાછું નાખવાનો પ્રયાસ સતત થઈ રહ્યો છે. અને એ જે પ્રયાસ થઈ રહ્યો છે એમાં કોમોડિટી માર્કેટમાં ઉછાળો, કોમોડિટી માર્કેટમાં ઘસારો આ કૃત્રિમ રીતે સતત કરાવાઈ રહ્યો છે. પણ વાસ્તવિક બજાર જે છે એ બજાર પર વાસ્તવિક સમુદાય એટલે કે ખેડૂતોએ આ વર્ષે એવો મજબૂત કબજો કરી રાખ્યો છે કે અતિ સસ્તો માલ મળવાની શક્યતાઓના તમામ દરવાજા આપણે ખેડૂતોએ બંધ કરી દીધા છે. અને ખેડૂતોએ જ્યારે આ દરવાજા બંધ કર્યા છે ત્યારે બાકીની કોઈ જગ્યાએથી સસ્તો માલ મળી શકે તેમ નથી દુનિયાના કોઈ પણ દેશને. ભારતનું જીરું એવરેજ સામાન્ય મધ્યમ પ્રકારનું જે આપણું જીરું છે એ જીરાનો પણ 6000 રૂપિયા સુધીનો ભાવ આંતરરાષ્ટ્રીય બજારમાં સારું ખાવાની ઈચ્છાવાળા લોકોએ ચૂકવવો જ પડે એમ છે. પણ એને માટે આપણે ખેડૂતોએ પોતાની ભૂમિકા નિભાવ્યા પછી આપણને આવતા દિવસોમાં સરકાર કેટલો સહયોગ આપે છે એના પર આ આખી બાબતનો આધાર રહેલો છે મિત્રો. પણ અત્યારના દિવસોમાં આપણા ખેડૂતોએ જે પ્રકારે પકડ કરી અને સારા માલમાં 5000થી લઈ અને 5500 અને ખૂબ સારી ક્વોલિટીમાં 5500 થી લઈ અને 6000 સુધીનું જે બજાર બનાવી રાખ્યું છે, બજારને ત્યાં અટકાવી રાખ્યું છે, એ સ્થિતિએ બજારને આપણે આગળના દિવસોમાં પણ જો અટકાવી રાખશું, ખાસ કરીને આપણા મોટા ખેડૂતો જેમની પાસે મોટો માલ છે એવા ખેડૂતો ટુકડે ટુકડે માલ બજારમાં જો પહોંચાડશે અને અત્યારના દિવસોમાં જે પ્રમાણે સમગ્ર ગુજરાતમાં 25 થી 27 હજાર બોરીની જે અરાઇવલ એટલે કે 25 થી 27 હજાર બોરી માલ આપણે જે ગુજરાતના બજારોમાં, સમગ્ર ગુજરાતના બજારોમાં પહોંચાડીએ છીએ, આ માત્રામાં જો માલ પહોંચાડીશું તો ભાવ ઘટવાની કોઈ શક્યતા નથી. વિદેશના વેપારો એ આપણા જીરા માટે એટલા બધા અગત્યના નથી, કારણ કે આપણે ત્યાં સ્થાનિક બજારમાં જ માલની એટલી બધી જરૂરિયાત હોય છે અને માલ આપણો સ્થાનિક બજારમાં જ એટલો બધો ખવાય છે કે વિદેશના બજારમાં આપણે ઝાઝો માલ પહોંચાડવાની જરૂર હોતી નથી. આપણા પાકેલા કુલ માલમાંથી માત્ર 15 થી 20% માલની આપણે સારી રીતે નિકાસ કરી શકીએ, એટલે આપણા તમામ માલનો જે કઈ ઉત્પાદન આપણા ભારતના ખેડૂતોએ જીરાના પાકનું કર્યું હોય છે એ તમામ માલનો નિકાલ થઈ શકે છે, કારણ કે આપણી પાસે આપણા દેશમાં આપણું પોતાનું આપણું રાષ્ટ્રીય બજાર આપણા કુલ ઉત્પન્ન કરેલા માલના 80 થી 85% જેટલું છે. બાકીનો જે 15 થી 20% જેટલો માલ આપણે બહારના બજારમાં વેચવાની જરૂર હોય છે, એ માલ બહારના બજારમાં આપણે સારા ભાવથી વેચી શકીએ એના માટે સરકાર તરફથી નાનકડો સહયોગ આયાત કે નિકાસ નીતિના નામથી આપણને મળી જાય એટલે આપણા જીરાના ભાવ અત્યારે જે જગ્યાએ છે એ જગ્યાએ બની રહેશે. થોડા ઘણા ભાવમાં ક્યારેક થોડોક વધારો જો આવી જાય અને આપણે દોડી અને એનો લાભ લેવા માટે મોટો જથ્થો જો માર્કેટમાં નાખી દઈશું તો માર્કેટ જતું રહેશે. એટલે જેટલા ખેડૂતો પાસે અત્યારે જીરાનો સ્ટોક પડ્યો છે એ ખેડૂતો જેમની પાસે મોટો સ્ટોક હોય, 50 મણથી વધારે જીરું હોય, 100 મણથી વધારે હોય કે 200-300 મણ સુધીનું જીરું જે ખેડૂતો પાસે છે, એવા મોટા ખેડૂતો જે છે એ બજારને બનાવી રાખી શકે છે. પોતાના માલમાંથી ટુકડો કરી અને બજાર સુધી પહોંચાડે જરૂરિયાત પ્રમાણે તો બજાર બની રહેશે અને ખેડૂતની પાસે વેચાણનું વળતર પણ આવતું રહેશે. મિત્રો, તો આજના દિવસે પૂરા થયેલા અઠવાડિયાના અંતે આપણા જીરાના બજારની અત્યારની સ્થિતિ અને ભવિષ્યના સંજોગો એની જે ચર્ચા આપણે આ વિડીયોમાં કરી છે એ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ જવાબદારી આપ સૌ દર્શકોની છે એવું સમજી અને આપ સૌ દર્શકો આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચાડશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.